રૂકમણી,
જી બાબુજી.
એક એવી સ્ત્રીની તપાસ કરો જે આપણા મુન્નાને પોતાનું દૂધ પીવડાવી શકે.
ભલે, જોઈશ. નિરાશ નહીં થા પારો, મેં તારા માટે એક નોકરી પાકી કરી છે.
ક્યાં?
જ્યાં મેં કામ કરું છું. પણ તારે પોતાનું દૂધ પીવડાવીને એમના છોકરાનો ઉછેર કરવો પડશે.
નહીં નહીં, આ કેવી રીતે થઈ શકે? હું હું મારા બાળકનો હક બીજા કોઈને કેમ આપી શકું? હું આવી નોકરી નહીં કરી શકું.
તું ચાલ તો ખરી, મારા શેઠ બહુ સારા માણસ છે.
ઓહો,
આ જ છે જે આપણા છોકરાને દૂધ પીવડાવી શકશે.
અચ્છા, આવો આવો. શાલુ, આ આપણા છોકરાને એના છોકરાની જોડે દૂધ પીવડાવશે.
આપણા છોકરા સાથે?
હા, હમ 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 હમ
હા બેન, હું બંનેને દૂધ પીવડાવીશ.
એટલે તું તારા છોકરાનું એઠું દૂધ મારા છોકરાને પીવડાવીશ? નહીં નહીં, આ નહીં બની શકે. જો તારે અહીંયા નોકરી કરવી હોય તો મારો છોકરો તારું દૂધ પીશે અને તારો છોકરો ડબ્બાનું દૂધ પીશે.
ઓહો ઓહો.
આ કેવી રીતે થઈ શકે? હું મારા બાળક માટે મારું થોડું દૂધ વેચી શકું છું, આનો પૂરો હક નથી છીનવી શકતી. હું પણ એક મા છું, મને આવી નોકરી નથી જોઈતી.
બહેન, બેન, હું પણ નથી ઈચ્છતો કે તમારા છોકરાનો બધો હક છીનવાઈ જાય, પણ પણ આ નન્ની સી જાનને લઈને ક્યાં ક્યાં ભટકતા રહેશો?
હું લાખો મુસીબત ઉપાડી શકું છું, પણ મારા બાળકનો હક નહીં છીનવી શકું. મોહન,
માં?
આ શું? આજ તારી માને મળ્યા વગર જઈ રહ્યો છે?
નહીં માજી, એવી કોઈ વાત નથી.
શું વાત છે? આજ આટલો પરેશાન કેમ છે?
માં, માજી, મેં આજે એક સપનું જોયું માજી.
સપનું?
હા, કે ભગવાને મને મારી ખોવાયેલી માં મળાવી દીધી છે.
મા માટે આટલી તડપ છે તારા મનમાં?
તલબ? હા માજી, હા માજી, હું એના માટે એવો તડપું છું જેમ માછલી પાણી વગર તડફડે છે.
જ્યારે બેટાના મનમાં આટલી માની માટે તડપ છે તો માના હૃદય પર શું વીતતી હશે? ન જાણે કેમ તને જોઈને એમ લાગે છે ક્યાંક ક્યાંક તું તો નથી મારો ખોવાયેલો છોકરો?
એટલે જ હું તને ઘડી ઘડી પૂછું છું કે તારી આંખ કેમ ચાલી ગઈ, કેવી રીતે ચાલી ગઈ તારી આંખ?
માજી, એ એ માજી, કોઈ આંધળાને વારે ઘડીએ પૂછવું કે એની આંખો કેવી રીતે જતી રહી, એના જૂના ઘાવને છંછેડવા જેવું દુઃખદાયી છે.
બેટા, મને માફ કરી દે, મેં તારા મનને ઠેસ પહોંચાડી. પણ તું આ નથી જાણતો કે હું તને ઘડી ઘડી કેમ હું આ પૂછું છું. કારણ કે મારો છોકરો, મારી આંખનો તારો, મારો માખણ પણ આંખ જવાના કારણે જ મારાથી છૂટો પડી ગયો. આંખ જવાના કારણે.
મક્ખન?
હા, મખણ,
માજી, શું એવું ના થઈ શકે? થોડી વાર માટે આ આ અભાગ્યાને મક્ખન સમજીને, મક્ખન માનીને તમે ગલે લગાડી લો, આવું ના થઈ શકે?
મખન, મખન, મારો છોકરો મખન, મખન, માખણ, મારો છોકરો માખણ. શું થયું તને? શું થઈ ગયું તને?
કોણ?
માખણ, માખણ બેટા.
માં, માં,
હા હા, હું તારી માં છું, હું તારી માં છું.
માં, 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 માં.
મારો મક્ખન, મારો છોકરો, તું મારી સામે આવતો હતો તો પણ હું તને ઓળખી નહીં શકી.
ના માં, ના ના, માની મમતાએ તો મને ઓળખી જ કાઢ્યો હતો.
નહીં,
હું હું જ હું જ મારી જાતને છુપાડતો રહ્યો માં.
પણ આવું તે શું કામ કર્યું? કેમ કર કેમ મને આટલી મોટી સજા આપી?
માં, હું તારા સુખી જીવનમાં મારો મનહૂસ પડછાયો પડવા નતો દેવા માંગતો. આમ પણ મેં જીવનમાં તને આપ્યું જ શું છે?
નહીં
દુઃખ, દુઃખ અને દુઃખ.
નહીં, આવું નહીં બોલ, નહીં, આવું નહીં બોલ બેટા. દુઃખ દુઃખ તો મેં તને આપ્યું. શું તારી માને માફ નહીં કરીશ?
માં, માં, માં.
માફ કરીશ ને?
માફી તો માખણથી મારે માગવી જોઈએ પાર્વતીબેન.
બાબુજી. હા બેટા.
મને માફ કરી દે.
આ તમે શું કહો છો બાબુજી? તમે તો દેવતા સમાન છો. તમે જ મારી માને સહારો આપ્યો છે. તમે સહારો ના આપ્યો હોત તો તો શું ખબર અમે લોકો એકબીજાને મળી શક્યા હોત કે નહીં. નહીં માં?
હા.
આપ તમારો તમારો આ ઉપકાર.
બસ બસ દીકરા બસ, તું મારી જેટલી તારીફ કરો છો હું એના લાયક નથી. મેં તો એક દિવસ તને પણ હું કરતો પણ છું. જ્યાં સુધી પોતાના પર દુઃખ નથી પડતું ત્યાં સુધી બીજાનું દુઃખ નથી સમજી શકતો. આજ આજે જ્યારે મારી દીકરી આંધળી ત્યારે
શું? બા બાબુજી, ये आप ये आप क्या? माँ माँ, બાબુજી બાબુજી.
એ તને શોધવા માટે નીકળી હતી. આશ્રમથી પાછા વળતા.
મારી તો જિંદગીમાં અંધારું છવાઈ ગયું બેટા.
મોહન, મોહન.
ભાઈ. ગીતા, શું શું તું?
ગીતાજી, તમે? ગીતાજી, મને સાંભળીને બહુ અફસોસ.
જસ્ટ એ મિનિટ, આ બધું શું છે?
હા જી, હું મેં નાટક કર્યું હતું.
નાટક?
જી.
હમ નાટક?
હા.
You naughty. Parvatiben, જોયું એનું નાટક? હું કહું છું પાર્વતીબેન, ઓહો, હવે તો તમે મારા બેન નથી ભાઈ, હવે તો તમે મારા વેવાણ થઈ ગયા, વેવાણ.
કેમ ભાઈ?
અને મક્ખન મિયા મારા જમાઈ.
બાબુજી, હું હું ગીતાજીને લાયક.
ખામોશ! નાના માણસોએ મોટા માણસોની વચ્ચે ના બોલવું જોઈએ. હા, કેમ છો બરખુરદાર? હા.